રામ રામ કિસાન ખેડૂને રામ રામ, વિહાભાઈની બધાયને રામ રામ.
રામ રામ.
કેમ વિહાભાઈ મજામાં?
મોજમાં મોજમાં.
હાથી જો આ અમીપુર ખેડૂત મિત્ર, અમીપુર ડેમ છે કુતિયાણા તાલુકામાં. અમારું ગામ હંટરપુર નવા ગામ, માંગરોળ તાલુકામાં, જિલ્લો જુનાગઢ. જો ડેમ પાણીનું આઈકલા ભરાઈ ગયું ને ડેમ કીણે કૃપાથી ભરાણું ખેડૂત મિત્રો, એ કહું તમને કાં કે હે અમારો વાલીડો મત વિજયદાસ હતો, હું તો મેર પણ મત વિજયદાસથી ઓળખાતો. બાપુ તો ધર્મમાં હતો, કબીર સાહેબના પથમાં હતો. વિહાભાઈ મત વિજયદાસી એવડું કામ કરે ને ગો કે આ દસ બાર ગામની નફાડે હમીપુર ડેમ કુતિયાણા તાલુકાની દસ બાર ગામની એવી રીતે અન્ન અવડા બંધવાને ગો કે તો ઈ પ કહેવાય. નકણ આ દસ બાર ગામમાં પેલા મામ ખાવાનું તું વિહાભાઈ, ને મત વિજયદાસી એવી કૃપા કરી કે એની વાત જવા દો.
બરાબર.
અટાણેથી વ્યા ગાયની દસ પંદર વર્ષ ગાય હે, પણ એની કીર્તિ જુગો જુગ રહી હે. ખેડૂ વિશે આવો મોટો રોટલો કરે ને મત વિજયદાસ ગો ને મત વિજયદાસી વિહાભાઈ આ મણીતા નો હાંભરે હરદાભાઈ, તો એ કહેતા કે આ ડીમ બાબી બહુ ભ્રમણ કર્યું, ભ્રમણ બહુ કર્યું વિહાભાઈ. કે કે ડીમી ટિફિન ખાતો ઈ માણસ ને કામ ઉપર ઉઠતો ને એવા કામ કરે ને ગો કે આ તો કોલું ભજનની વાણી ને હરદાભાઈ, ગુરુ તારો પાર નો પાયો હે પૃથ્વીના માલિક, તમે તારો તો અમે તરીએ.
અરે અરે અરે.
એટલે મત વિજયદાસ અમને દસ બાર ગામની ખેડૂત મિત્ર તારે નહીં ગો. એટલે ગુરુ કેતોય કહેવાય મત વિજયદાસની, ભગવાન કેતોય કહેવાય, પણ એટલે તમારે કહેવું પડે કે મત વિજયદાસ તારો પાર પાઈ પાયો નો એટલું કામ કરે ને તું ગો. ભગવાન જેટલું એક વિશેષ કામ વિહાભાઈ મત વિજયદાસ બાપુએ કર્યું ખેડૂ માટે. જો આવા દુનિયામાં નેતા કે અધિકારી જાગે તો ખેડૂના દીકરાને કાંઈ નો વ્યાજ વટાવું પાડવા પડે કે નો કંઈ કરવું પડે. જો એક ખેડૂતનો દીકરો છે અવરું કરે તો બધું કરવું પડે વિહાભાઈ, તો ઉપાડવાય પડે. બાકી કાયદેસર આવા જો સરકાર ધ્યાન દે ખેડૂ માથે તો આ મત વિજયદાસની કીર્તિ કી જુગો જુગ અમર રહે ખેડૂ માટે, એવી રીતે જુગો જુગ અમર રહે. મત વિજયદાસી આવું કામ કર્યું ને આ અમીપુર ડેમમાં અવાર વિહાભાઈ હરદાભાઈ સાહેબ એવા બોકાણા કે એનું પણ લાખ લાખ વંદન આપણા ખેડૂના. મોઢવાડિયા સાહેબ છે, એક ભાઈ પટેલ સાહેબ છે ને, એક પટેલ સાહેબ છે આ ડીમ વિષય એ પણ ભ્રમણ સારું કરે, ખેડૂનો ગર્વો છે એની પણ એક મોઢવાડિયા સાહેબની ને આ ડીમના પટેલ સાહેબ હોય, જેટલા સાહેબ હોય એને લાખ લાખ વંદન. અને ડીમ ફૂલ ભરજો, ખેડૂ માટે કાંઈ આવીએ. ને ભર્યા પછી પાણી પણ એવું હાંસવીજો કે દૂધ ને ઘી હાસવે એવું પાણી હાંસવીજો. બધાય ખેડૂને લાભ મળે, બધાય ખેડૂને પૂરેપૂરું ઉત્પાદન થાય. ને જેવી રીતે મત વિજયદાસ આ એક આપણું ઠામ કરે ને કહો, એટલે એની પણ કૃપા હારામ હારી કહેવાય. ને ઈશ્વરની કૃપાથી પણ ભરાઈ ગયું એ પણ હારામ હારું. હરદાભાઈ, રોટલા હેકવા વાંધો નહીં આવે. જો સરકાર ભાવ આપીએ તો તો હારા ઈ હેક્યું, પણ આ નકણી ભાવ તાલ ઓછા આવે, ઓછા હેકા હે એવું થાય. તો ભાવ આપીએ તો હારા હેકા હે.
લાઇટવાળા
લાઈટ કરજો, વિડિયાની શેર કરજો.
લાઇટ પાવર આપજો ને કે હારા ખેડૂત માટે લાઇટવાળા.
ને ખેડૂ માટે લાઇટ પાવર સરકારી બે કલાક વધારે દીધી ને કાયમી રેગ્યુલર આપજો. ખેડૂની પાણી મુહિમ સારું પાકમાં બધાયમાં કાયદેસર કાયમ આવે. ને રામ રામ, સબસ્ક્રાઇબ કરજો, શેર.